બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. વાલા હું તો લખું કાગળ, કૃષ્ણ તમે વેલેરા આવજો. વાલા હું તો લખું કાગળ, કૃષ્ણ તમે વેલેરા આવજો. વાલા હું તો લખું કાગળ, શેલા કાગળ મારો લખું સંદેશો, શેલો કાગળ મારો લખું સંદેશો. રાધાજીના રસિયા તમે વેલેરા આવજો. જોજો ના કરતા કોઈને જાણ, કૃષ્ણ તમે વેલેરા આવજો. રાધા સકોર મારી સોરી પકડાવશે, રાધા સકોર મારી સોરી પકડાવશે. આ કામણગારી કુબજા કાળો કેર વરસાવશે, આ કામણગારી કુબજા કાળો કેર વર્તાવશે. ગોપીઓને ગમશે નહીં જરાય, કૃષ્ણ તમે વેલેરા આવજો. ગોપીઓને ગમશે નહીં જરાય, કૃષ્ણ તમે વેલેરા આવજો. બાંધવ રૂક્ષ્મણી તો મને બીજે પરણાવશે, બાંધવ રૂક્ષ્મણી તો મને બીજે પરણાવશે. કહો મારા નાથ તમે ક્યારે મને મળશો? મળજો તમે મંદિર મધરાત, કૃષ્ણ તમે વેલેરા આવજો. મળજો તમે મંદિરે મધરાત, કૃષ્ણ તમે વેલેરા આવજો. ફૂલ રે વાડીમાં હું ફૂલડા રે વીણતી, સરખી સૈયર મને મેણા રે બોલતી. નયનમાં મારે નિર્ભરાય, કૃષ્ણ તમે વેલેરા આવજો. મધરાતે સૂતા મને સપનામાં આવ્યા, મેરે જાણ્યું કે મારો નાથ મને મળ્યો. આત્મા મારો યકળાય, કૃષ્ણ તમે વેલેરા આવજો. આત્મા મારો યકળાય, કૃષ્ણ તમે વેલેરા આવજો. વાસી સંદેશ વાલે રથ શણગાર્યો, મંદિરની પાસે વાલો ઊભો રે રાખ્યો. રૂક્ષ્મણીનું હરણ કરી જાય કૃષ્ણ તમે વેલેરા આવજો. રૂક્ષ્મણીનું હરણ કરી જાય કૃષ્ણ તમે વેલેરા આવજો. માધવપુરમાં વાલે મંડપ રસાવ્યો. માધવપુરમાં વાલે મંડપ રસાવ્યો. રૂક્ષ્મણીને સંગે વિવાહ વિવાહ રસાવ્યા. રૂક્ષ્મણીને સંગે વિવાહ રસાવ્યા. પરણીને દ્વારિકામાં જાય કૃષ્ણ તમે વેલેરા આવજો. રાધાજીના રસિયા પરણીને પધાર્યા. રાધાજીના રસિયા પરણી પધાર્યા. ભક્ત મંડળમાં વાલે આવીને ઊભા. દર્શન દેવાને કાજ કૃષ્ણ તમે વેલેરા આવજો. રૂક્ષ્મણીના આવ્યા સંદેશ કૃષ્ણ તમે વેલેરા આવજો. આ મારું બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.